કડાકા ભડાકા સાથે રાજ્યમાં ફરી વખત વરસાદનો મોટામાં મોટો રાઉન્ડ. આટલા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદના કારણે નદી નાળા છલકાશે, પૂર જેવી સ્થિતિ જોવા મળવાની સંભાવના રહેલી છે. આટલા દિવસ માટે મિત્રો મુસાફરી કરવાનું વિચારતા હોય તો મુસાફરી પણ ટાળજો, કારણ કે મોટી સિસ્ટમ પણ સક્રિય થઈ છે. સાથે આટલા વિસ્તારોમાં રેડ એલર્ટ પણ કરવામાં આવ્યું છે. મિત્રો, સંપૂર્ણ માહિતી એક જ વિડીયોની અંદર આપણે આ જોવાની છે, તો સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને વરસાદને લગતી રોજે રોજની તાજી અપડેટ સૌથી પહેલાં તમને મળી શકે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે સૌથી વધારે સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે, ગરમીનું પ્રમાણ પણ વધુ જોવા મળી રહ્યું છે. સાથે કચ્છ જિલ્લામાં પણ સૌથી વધારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. હજુ મિત્રો સિસ્ટમ પણ સક્રિય થશે, તેમજ આગામી સમયમાં હજુ એક આ રાઉન્ડ પછી પણ વરસાદનો નવો રાઉન્ડ આવશે અને ખેડૂતો માટે એક સારા સમાચાર આ ગણાવી શકાય, કારણ કે કેટલાક વિસ્તારોમાં હજુ ઉનાળા સુધી પાણી પહોંચી શકે એટલું વરસાદ થયો નથી, તો આવા વિસ્તારોમાં પણ હજી વરસાદ બાકી છે. તો આ બધા વિસ્તારોમાં પણ વરસાદ થશે, ઉનાળા સુધી પાણી પહોંચી શકે એવો સારો એવો વરસાદ થશે એ બધા વિસ્તારોમાં પણ. તો મિત્રો હવે વાત કરીએ આપણે અત્યારની તાજી અપડેટ. તો અત્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉપલેટા, જેતપુર, જૂનાગઢ, બગસરા, ધારી, કુંડલા, વિસાવદર, કેશોદ, કુતિયાણા તેમજ બાબરા, ગોંડલ, ભાણવડ, પોરબંદર, ભાટિયા તેમજ ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવાડ અને દ્વારકા સહિત સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં સારો એવો મધ્યમથી કેટલાક વિસ્તારોમાં જૂનાગઢની આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો તો રાજુલા, ઉના, કોડીનારમાં ભારે વરસાદ, વેરાવળમાં પણ સારો એવો વરસાદ, માંગરોળમાં પણ સારો એવો વરસાદ અને મહુવાના દરિયાકાંઠાના વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ, તળાજામાં ક્યાંક ને ક્યાંક ગરમીનું પ્રમાણ વધવાની સાથે વાદળછાયું વાતાવરણ અને ભાવનગર અલંગના વિસ્તારોમાં પણ ગરમીનું પ્રમાણ વધવાની સાથે ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ અત્યારે પડી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ આપણે અત્યારે કચ્છ જિલ્લામાં કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડી રહ્યો છે. તો કચ્છ જિલ્લામાં સૌથી વધારે વરસાદ મિત્રો જોવા મળી રહ્યો છે. મુન્દ્રા, ગાંધીધામ, ભુજ, સિસાગઢ, માંડવી તેમજ એ સિવાયના વાત કરીએ બીજા વિસ્તારો તો નિરોના, મનફરા એ બધા વિસ્તારો છે, એમાં સારો એવો મધ્યમથી ભારે વરસાદ. ખાવડામાં પણ સારો એવો નિરોનામાં અને ભુજની વચ્ચેનો જે વિસ્તાર છે લાલ કલરનો પટ્ટો જોવા મળી રહ્યો છે, એમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ સિવાય લખપતમાં પણ સારો એવો વરસાદ, રાપરમાં પણ સારો એવો વરસાદ. આમ જોઈએ તો કચ્છ જિલ્લામાં સૌથી વધારે મિત્રો કેટલાક વિસ્તારોમાં વરસાદ નહોતો પડ્યો, તો આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે.
આમ મિત્રો, હવે વાત કરીએ તમને દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વડોદરા, બોડેલી, અલીરાજપુર, રાજપીપળા, અમોદ, ભરૂચ, કોસંબા, વાંકલ, ઉમરપાડા, કપરાડા, ડેડિયાપાડા, બારડોલી, સુરત, નવસારી, વ્યારા, બિલીમોરાના નીચેના વિસ્તારો જેવા કે વલસાડ, ભવનાથ, અંબોશીના નીચેના વિસ્તારો, સાપુતારા, આહવા, વાસંદા, વાપી સહિતના મોટાભાગના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હવે વાત કરીએ મધ્ય ગુજરાત વિશે, તો મધ્ય ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ જેવા કે અમદાવાદ, મહેમદાબાદ, ડાકોર, આણંદ, ગોધરા, પીપલોદ, દાહોદ, બાલાસિનોર, કપડવંજન, આ બધા ગાંધીનગર, બાયડ, આ બધા લુણાવાડા સહિતના જે નીચેના વિસ્તારો છે મધ્ય ગુજરાતના, એમાં ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ અત્યારે મિત્રો જોવા મળી રહ્યો છે. હવે અત્યારની અપડેટ આપણે ઉત્તર ગુજરાત તરફ આગળ વધીએ તો મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, રાધનપુર, થરાદ તેમજ દિયોદર, સુઈગામ, ધાનેરા, વાવ, દિયોદર, ડીસા તેમજ આબુ રોડ અને અંબાજી, ખેડબ્રહ્મા સહિતના જે વિસ્તારો છે ઉત્તર ગુજરાતના, એમાં ક્યાંક ને ક્યાંક મિત્રો અત્યારે હળવોથી મધ્યમ વરસાદી માહોલ છંટકાવ સાથે જોવા મળી રહ્યો છે. મિત્રો, વાત કરીએ સિસ્ટમની, તો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં જે હળવો લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે તેના ભાગરૂપે મિત્રો વરસાદનું જોર ગુજરાતમાં વધી શકે છે. અને હજી આજની તારીખથી લઈ અને હજી 23 તારીખ સુધી રાજ્યમાં વરસાદી માહોલ એટલે કે વરસાદનો રાઉન્ડ શરૂ રહે તેવી પણ સંભાવના રહેલી છે. અને સાથે બપોર પછીના સમયગાળા દરમિયાન વરસાદનું જોર વધુ જોવા મળે એવી પણ સંભાવના રહેલી છે. મિત્રો, હવે વાત કરીએ કે ચોમાસામાં હવે વરસાદનો નવો રાઉન્ડ ક્યારે પાછો બીજો થશે, તો હજુ પણ અઠવાડિયા પછી કદાચને વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, એમાં પણ સારો એવો વરસાદ થાય એવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને હવે મિત્રો વાત કરીએ ચોમાસું કેવું રહેશે પૂર્ણ થાય ત્યાં સુધી, તો મિત્રો ભાદરવા મહિનામાં પણ કેટલાક વિસ્તારોમાં ચોમાસા રૂપી વરસાદ પડી શકે છે. અને સારો એવો વરસાદ મિત્રો આમ જોઈએ તો સમગ્ર ગુજરાતમાં હજુ કેટલાક વિસ્તારો બાકી છે, એમાં પણ સારો એવો વરસાદ પડી શકે છે. વાત કરીએ મિત્રો હવે આવતીકાલની, તો આવતીકાલે રાજ્યના કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડશે, તો ખાસ કરીને આવતીકાલ વિશે આપણે તમને જણાવી દઈએ તો આવતીકાલે પણ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે.
સુરત એટલે કે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ આવતીકાલે જોવા મળશે. 20, 21, 22, 23 એમ સૌથી વધારે આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં વરસાદ સૌથી વધારે જોવા મળવાની શક્યતા રહે. ત્યારબાદ કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં અને ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે પાલનપુરની આજુબાજુના જે થરાદના જે વિસ્તારો છે એમાં રાધનપુર ને એ બધા વિસ્તારોમાં મિત્રો આવતીકાલે સારો એવો વરસાદ પડી શકે છે. કચ્છ જિલ્લામાં પણ આવતીકાલે પણ સારો એવો વરસાદ પડી શકે છે. કચ્છ જિલ્લામાં સૌથી વધારે આવતીકાલની વાત કરીએ તો ધોળાવીરાની આજુબાજુના જે વિસ્તારો છે એમાં રાપરની ઉપરવાસના જે વિસ્તારો છે, મનફરાની ઉપરવાસના, એમાં સૌથી વધારે વરસાદ પડી શકે છે. બાકી સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં આવતીકાલે સારો એવો વરસાદ પડી શકે છે. અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો સમગ્ર મધ્ય ગુજરાતમાં મિત્રો આવતીકાલે હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. અને કેટલાક વિસ્તારો છે એવા ગોધરા, નડિયાદ, ધોળકા અને અમદાવાદ, વિરમગામના એ બધા અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. મિત્રો વાત કરીએ રેડ એલર્ટ તો રાજ્યના અમુક વિસ્તારોમાં પણ હજી આમ જોઈએ તો ભારેથી અતિ ભારે વરસાદ પડે તો એના માટે રેડ એલર્ટ પણ કેટલાક વિસ્તારો એવા છે કરવામાં આવ્યું છે. ખાસ કરીને અત્યારે એટલાક વિસ્તારો છે એમાં ભારે વરસાદ. તો હવે મિત્રો વાત કરીએ તમને સિસ્ટમ વિશે, તો સિસ્ટમમાં પણ ખાસ ધીમે ધીમે આગળના દિવસોમાં હળવું પડતું રહેશે સિસ્ટમ અને વરસાદમાં પણ ગતિ ધીમી થાય તેવી પણ સંભાવના રહેલી છે. વાત કરીએ મિત્રો હવે 22 તારીખની, તો 22થી લઈ અને 23 તારીખ સુધીના સમયગાળામાં પણ સારો એવો સૌથી વધારે વાત કરીએ તો કચ્છ જિલ્લામાં રેડ એલર્ટ આપી શકાય એવો ભારેથી અતિ ભારે વરસાદ 21, 22, 23ના જે સમયગાળો છે એમાં કચ્છ જિલ્લામાં તમે જોઈ શકો છો જે આ વિસ્તાર છે એ આખો કચ્છ જિલ્લાનો છે, એમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ એ 22, 23 ને 24 તારીખ અને 21 તારીખમાં પણ કચ્છ જિલ્લામાં ભારે વરસાદની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો મિત્રો આવી રીતે ધીમે ધીમે પછી વરસાદ મોડો પડશે અને 25 તારીખ પછી રાજ્યના વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળશે અને વળી પાછો વરસાદનો નવો રાઉન્ડ આગામી દિવસોમાં આવશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને રોજે રોજની તાજી વરસાદની અપડેટ તમને મળતી રહેશે.